Surat પોલીસનું mega operation No Drugs in Surat City અંતર્ગત ડ્રગ્સ માફિયાઓનો પર્દાફાશ. જુઓ કઈ રીતે ટ્રેપ લગાવી આપ્યું ઓપરેશનને અંજામ. વ્યસન ચાહે કોઈ પણ હોય, પરંતુ તેનો અંજામ હંમેશા ખરાબ જ આવે છે. આ વાતને લઈ અને ગુજરાત પોલીસ સતત યુવાનોને ચેતવતી આવી છે અને અનેક કાર્યક્રમો યોજી અને ડ્રગ્સ બાબતે કેટલીક સતર્ક પણ કરતી હોય છે. પરંતુ આ બધા વચ્ચે એક સવાલ એવો પણ થાય છે કે જો આટલું બધા પ્રમાણમાં આટલા લાખો કરોડોનું ડ્રગ્સ જો ગુજરાતમાં આવે છે અને વહેંચાય પણ છે, તો સ્વાભાવિક છે કે કોઈ ખરીદવાવાળું પણ હશે. હવે આ વચ્ચે બધા વચ્ચે સુરત ક્રાઇમ બ્રાન્ચેનો એક બિરદાવી શકાય એવો કિસ્સો અમારી સામે આવ્યો છે કે જેમાં તેમણે એક બાતમીના આધારે ભાટિયા ચેકપોસ્ટ ઉપર ટ્રેપ બિછાવ્યો હતો અને તેમાંથી આશરે લાખો રૂપિયાનું ડ્રગ્સ બરામદ કર્યું છે અને 3 ઈસમોની ધરપકડ પણ કરી છે. શું હતી વિગત, કઈ રીતે આપ્યું ઓપરેશનને અંજામ, જાણો આ રિપોર્ટમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત પોલીસ તંત્ર અવારનવાર ડ્રગ્સ માફિયાઓ સામે લાલ આંખ કરતું રહ્યું છે. તેવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને ડ્રગ્સની હેરાફેરીની બાતમી મળી હતી, જેના આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને ટ્રેપ લગાવવામાં આવ્યો હતો. જેમાં ભાટિયા ચેકપોસ્ટ પાસેથી પેટ્રોલિંગ દરમિયાન પોલીસે 3 ઈસમોને MD ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. આરોપીઓએ મધ્યપ્રદેશથી ડ્રગ્સનો જથ્થો ફોર વ્હીલ કારમાં લઈને આવ્યા હતા. તે દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને ભાટિયા ચેકપોસ્ટ નજીક ઝડપીને કુલ 51.22 લાખના કિંમતનું 512 ગ્રામ MD ડ્રગ્સ કબજે કરી અને આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી ઘણા બધા ભૂતકાળમાં કેસ કરવામાં આવેલા છે અને અત્યારે એવી એક માહિતી ક્રાઇમ બ્રાન્ચનો મળી હતી કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં સુરતમાં MD ડ્રગ્સ કોઈ લઈને આવે છે. એના અનુસંધાને બંને ડીસીપી સાહેબ શ્રીમતી રૂપલ સોલંકી મેડમ અને રોઝિયા સાહેબ અને ડીસીબીનો પીઆઈ શ્રી પરમાર સાહેબ અને મોદી સાહેબ અને એની ટીમ વાચમાં હતા. કાલે ભાટિયા ટોલ ટેક્સની પાસે એક સિલ્વર કલરની વરના ગાડીનો રોકવામાં આવ્યો અને એની તલાશી દરમિયાન એના પાસેથી 512 ગ્રામ જેટલી MD ડ્રગ્સ કબજે કરવામાં આવેલી છે, જેની માર્કેટ કિંમત 51,22,000 થાય છે. એમાં ત્રણ આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે. એનો ડ્રાઈવર બદરુદ્દીન અખ્તર હુસૈન બંગડીવાલા, જો નવસારીનો રહેવાસી છે, અને બે મુખ્ય આરોપી મોહમ્મદ ઇશાક મિર્ઝા, જો સૈયદપુરા સુરત શહેરનો રહેવાસી છે, અને મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારી, જો સૈયદપુરા સુરત શહેરનો આરોપી છે. અને જો જેનાથી માલ લઈને આવ્યો એનો અત્યારે નામ ખુલ્યો છે ઇલિયાસ ઉર્ફે ઈલુ, મધ્યપ્રદેશ અગર શહેરનો રહેવાસી છે. અને જો અહીંયા જેનો એને સપ્લાય કરવાનો હતો આ રિઝવાન બોમ્બેવાળા છે અને ટૂંક સમયમાં રિઝવાન બોમ્બેવાળાની પણ અટક કરવામાં આવશે. અને અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કે આ લોકો આગળ કોને કોને આપતો હતો અને ભૂતકાળમાં કેટલા ફેરા મારીને આવે છે એની બધી તપાસ કરવામાં આવશે. ધન્યવાદ. હા, ત્રણો ત્રણો કારમાં હતા. અને એક પ્રેસ not આપનો મળી ગયા હશે, પર આ બે મોટો મુનિયા અને આ અન્ના, આ બંને સપ્લાયર છે અને અન્ના તો પહેલાં પણ પકડાઈ ચૂક્યા છે અને MD બનાવવામાં એનો ફોર્મ્યુલા પણ જાણે છે. અને આ લોકો ઉમરગામ વલસાડ પાસે જેવી રીતે 2020માં અહીંયા સુરત ગ્રામ્યમાં ફેક્ટરી બનાવી હતી, એવી રીતે આ લોકોનો પ્લાન હતો.
અવારનવાર સુરત શહેરમાં ચાલી રહેલા અભિયાન અંતર્ગત ભૂતકાળમાં પણ પોલીસે અનેક વખત ડ્રગ્સ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેવામાં વધુ એક ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. આ ઘટનામાં પોલીસે કાર ચાલક અને તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. જોકે ડ્રગ્સને જો સંપૂર્ણ રીતના બંધ કરવું હશે તો વારંવાર વેચનાર કરતાં આ વાતની ગંભીરતાને ખરીદનારે સમજવી પડશે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.